પેટ્રોલ પેટ્રોલ જો, પેટ્રોલ નાખો જો, ચાલો ઘરે. કાપે જો, પડાવી ગયો, લીમડો ગયો જો. એ મિત્રો પડ્યો પડ્યો પડ્યો. જો અહીંયા જો આવડો તો પાણો ને અને ત્રોટા ફોડો જો. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કેમ છો બધા મજા? I hope કે બધા મજામાં. તો વાગી ગયા છે 9:05 થઈ ગઈ છે અત્યારે. કટર વાળા એટલે કે લીમડા કાપ્યા વાળા, તો હાલ એ પર તમને દેખાણી અત્યારે. આ છે એની જીપ છે જો કટર, અને અહીંયા જો દોરી લઈને અહીંયા જો આમ બાંધવાની આમાં એકમાં. અને જો ભાઈ મંડ્યો હોય ડારકો કાપવા, દોરી વિખેરા અત્યારે અહીંયા બાંધ દેવાની, એટલે પલ્લે પા પલ્લાને બીકના. પેટ્રોલ પેટ્રોલ જો, પેટ્રોલ નાખો જો, જો પેટ્રોલ થઈ રહ્યો હવે. જો હવે નાખવાનું હોય ઓઇલ, કા ઓઇલ નાખવાનું એટલે કેમ કે ચક્કર ચોટી ના રહે ને એટલા માટે. એ બે બાજુ આપે છે, એક બાજુ પેટ્રોલનો અને એક બાજુ ઓઇલનો. જો ચાલો ઘરે. તો જો મિત્રો ચાલુ નથી થતી ત્યાં. જો જો મિત્રો ચાલુ થઈ ગયો સકડો, દેખો ત્યાં જો મિત્રો કટર ચાલુ થઈ ગયો અત્યારે. જો કેવડા ધુવાડા કાઢે, અવરો કાપે જો. ફોન પડાવી ગયો, લીમડો ગયો જો, હાવે હાવ ગયો. જો મિત્રો થોડો કાપે ને તો હાવે હાવ ગયો. જો જો કેવી રીતે કાપે જો. અહીંયા જે દેવો દેવો ધાર્યો લઈને ઊભો, કાં દેવા લાગશે. અને મિત્રો આ મશીન બહુ અવાજ કર્યો જો, હા કપાતો આવે જો, આ બાજુ નમી ગયો આખે આખો જો. તો જો મિત્રો અત્યારે મશીન બંધ કર્યો, કેમ કે આ લીમડાને કાપવાના ને ઉપરથી એટલા માટે. જો દેવો ચડે અત્યારે. તો મારા આપા આવી ગયા ટ્રેક્ટર લઈને. આ બાજુ ટ્રેક્ટરમાં બાંધ રાખીને એટલે પરલે બાજુ પડે નહીં, કેમ કે પરલે બાજુ મોલ આવવા લે ને એટલા માટે. જો દેવો દોરી લઈને છે તો હું બાંધવા જાય જો. તો જો મિત્રો હું જો દેવે દોરી બાંધ લીધી ને જો મિત્રો દેવો ઉતરી આવ્યો. જો અત્યારે દેવા ભાઈ ઉતરી આવ્યા અને હવે દોરી ટાઈટ થઈ ગઈ. જો હું કાપે જો, હવે મન છે જો કાપવા, કેમ કે પરલે બાજુ ના પડે ને એટલા માટે. જો દોરી હાવ ટાઈટ થઈ ગઈ જો મિત્રો, જો અને કાપવાનું ચાલુ કરી દીધો હવે. જો મિત્રો જો લીમડો આવે એ પડ્યો લીમડો, જો બાંડો થઈ ગયો લીમડો. જો મિત્રો, દેવો બીજા લીમડામાં ચડ્યો જો અત્યારે. તો જો અહીંયા દેવો ઉપર છે, બસ દેવા બસ, નકર પછી દેવાના લેવા પડી ગયા.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હા, હું નીચે ઊભો ને ઉપર જો લીમડો પડે એવો જો. એ મિત્રો, પડ્યો, પડ્યો, પડ્યો. આહ. મિત્રો, હવા કેવી એવી તમને ખબર હે? વાહ. મોહનને શીખાડી દેવો લીમડા કાપતે કાપતા કાપતા, કાપો, કાપો.
अरे, कहना क्या चाहते हो?
લાકડા કાપશે, હવે જવાનું છે આપણે ઘરે. તો હાલો, મજા આવતી હોય તો લાઈક, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મારી પાછળ આવે હેરો મોહન. તો હાલો મિત્રો, વાગી ગયા છે 12 ને અમે ત્રણ ભાઈ નીકળી ગયા છીએ વાડી જવા માટે, કારણ કે જેસીબી હાલે ને ગાડીઓ રોડ ને બધી ધૂળ નાખવાની છે અને ઘણા બધા ટ્રેક્ટર ભેગા થઈ ગયા છે. તો હાલો, હું વાડી જાય, તમને દેખાણી કેટલા ટ્રેક્ટર છે અને શું શું કામ ચાલે છે અત્યારે. તો હાલો, તો હાલો મિત્રો, પહોંચી ગયા ફાઇનલી જેસીબી કણે. જો અહીંયા જો આવડો મોટો પાણો ને અને ત્રોટા ફોડવો પડશે. તૂટો ફોડીને એટલે જો પાણો હવે તૂટી જાય હાવ, એટલા માટે જો અહીંયા રાખી દીધો હોય. અને જેસીબી ઠેઠો હું હાલે જો. અને જો ટોલા ભરવાનું કામ ચાલુ અત્યારે. અને મિત્રો, આમ જો રૂગા પાણા ને પાણા છે, તમે જો ઉભા જો રૂગા પાણા ને પાણા પડે. કેમ છે? મજા? હા, જો વિડીયો યુટ્યુબમાં આવી ગયા તમે. જો અહીંયા આપણે જેસીબી હાલે ને મારા બાપા હું બેઠા
હા, તો મિત્રો, ડ્રાઈવર ચેન્જ થઈ ગયો, દિનેશ ચડી ગયો છે, કારણ કે આગળ છે ને ટ્રેક્ટર આવે તો તારવો જો છે અને જો ટોલો ફૂલ ભરે છે, તો તારવો તો થોડોક ઓછો ફાવે છે. તો હાલો આગળ આજુ આવતા ફેરામાં છે ને કદાચ આપણને ટ્રાય કરશું. જો મિત્રો, કાલનું આપણે છે ને રોડ બનાવલ, ઠેઠ આટલા સુધી રોડ છે, આમાં બે ટ્રેક્ટર હામા હામા હાલે છે એટલી અત્યારે જગ્યા છે. અને ગયા આગળ મારા બ્લોગમાં તમે જોયો હશે, એક જ ટ્રેક્ટર માંડ નીકળી શકતો, અત્યારે બે હામા હામા ટ્રેક્ટર નીકળી ગયા એવો, એટલી જગ્યા કરી નાખી અત્યારે. જો કે ભાઈ, પણ આજુ છે ને આપણે ઊંચો કરવાની કોશિશ કરશું. નહીં કે મારા બાપા મને ખૂટશે. મિત્રો, આ 245 વાળો કહે છે મને કે આ ટ્રેક્ટરમાં આવતો રહેજો. નીતિશ વેણુગોપાલ, કૈસા હે રે તું? આજે ટ્રેક્ટર નીકળે છે અહીંયાથી. ફૂલ લીવર में जाने दे। એક હાથમાં મોબાઈલ, એક હાથમાં ડ્રાઈવર। સ્ટોરિંગ, સોરી, એક હાથમાં મોબાઈલ, એક હાથમાં સ્ટોરિંગ. તો છેલ્લો ફેરો મેસિયન ઘરે લઈ જાય હીરા. મારે રોડનું કામ ખતમ થઈ ગયો છે કે એક બબે ટોલો નાખવાનો છે કે નાખી દેવું. આ ટોલો લઈ જાય મેસિયન ઘરે અને આ કચડા. અને અહીં જો ટ્રેક્ટર હાલતા હાલતા ફોન જોવે છે. લે, લા રે વાહ.